આગામી 22મી તારીખે ગાંધીનગર નજીક ખોડિયાર ફાર્મ કુજાડ ખાતે ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગરાસદાર, કાઠી કારડિયા, નાડોદા, હાટી મહિયા, જાગીરદાર ઠાકોર વગેરે સમાજના લોકો એકઠા થશે અને આગામી રણનીતિ નક્કી કરશે. આ અંગે માહિતી આપવા માટે ગાંધીનગર ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ક્ષત્રિય કરણી સેના ગુજરાતના સંસ્થાપક અને રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર રાજ શેખાવત, ગાંધીનગરના જિલ્લા અધ્યક્ષ વિશ્વજીતસિંહ રાવલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આગામી 22મી તારીખે સમગ્ર દેશમાંથી ક્ષત્રિય સમાજ આવશે તેમજ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. ખાસ કરીને ક્ષત્રિયોની ઉપેક્ષાનો જવાબ લોકશાહી ઢબે આપવા માટે સ્વાભિમાનની લડાઈનું કેન્દ્રબિંદુ ગુજરાત હોવાનું જણાવીને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ સૌ એકઠા થઈને પોતાની શક્તિ બતાવશે તેમ જણાવ્યું હતું. તેમણે ક્ષત્રિય સમાજને એકઠા થઈ પોતાની માંગણીઓ રજૂ કરવા પર ભાર મૂક્યો હતો. આગામી સંમેલન ટૂંક સમયમાં જ યોજવાનું છે, ત્યારે ડોક્ટર રાજ શેખાવતે સંમેલન અંગે માહિતી આપી હતી.
પ્રદેશના તમામ ક્ષત્રિયોને એક મંચ ઉપર લાવી ભવિષ્યમાં જે ઘટનાઓ પુનરાવર્તનમાં થઈ છે એમનું પુનરાવર્તન રોકવાના નિર્ણયથી તમામ ક્ષત્રિયોને એક મંચ ઉપર અમે લાવવા જઈ રહ્યા છીએ. તારીખ 22 ડિસેમ્બરના રોજ ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન અમદાવાદમાં સમસ્ત ક્ષત્રિયો દ્વારા આયોજિત કરવામાં આવી રહ્યું છે. બપોરે 2 વાગે આયોજન છે અને આ આયોજનના માધ્યમથી ગરાસદાર, કાઠી, કાળિયા, નાડોદા, હાથી, મૈયા, જાગીરદાર અને ક્ષત્રિય ઠાકોર સમાજને એક મંચ ઉપર સ્થાપિત કરી અને ક્ષત્રિય સમાજનું ઉજ્જવળ ભવિષ્ય સુનિશ્ચિત કરવા માટે અમે એક ડગલું ભરી રહ્યા છીએ. ભૂતકાળની જે ઘટનાઓ છે એ ઘટનાઓ વિશે પણ મને આપ સૌને જણાવવું છે. સૌથી પહેલી જે ઘટના છે કે રાજકીય ક્ષેત્રમાં ક્ષત્રિય સમાજની ગૌણ ઉપેક્ષા કરવામાં આવે છે, એક તો કારણ એ છે. બીજું કારણ જે છે, ક્ષત્રિયોની અસ્મિતા પર જ્યારે પ્રહાર થયો એ પ્રહારને ભવિષ્યમાં પુનરાવર્તન ના થાય એ પણ એક અમારું કારણ છે. ત્રીજું જે કારણ છે કે જે પાઘડીનું જે અપમાન કરવામાં આવ્યું એ અપમાન ભવિષ્યમાં ના થાય એ પણ સુનિશ્ચિત કરવા માટે આ આયોજન છે. અને સાથે સાથે જે સામાજિક આગેવાન સમાજ માટે લડાયક મૂળમાં લડાઈ લડે છે એમના વ્યાપાર ઉપર પ્રહાર કરવામાં આવે છે, જેમ કે મારા વ્યાપાર ઉપર પ્રહાર કરવામાં આવ્યો, ગુજરાત સરકાર દ્વારા મારી કંપનીનું લાયસન્સ રદ કરવામાં આવ્યું, તો ભવિષ્યમાં કોઈ પણ સામાજિક આગેવાનના વ્યાપાર પર પ્રહાર ના થાય એ તમામ વાતોને, એ તમામ જે ઘટનાઓ છે એ ઘટનાઓનું પુનરાવર્તન રોકવા માટે અમે ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન 22 તારીખે બપોરે 2 વાગે અમદાવાદમાં કરવા જઈ રહ્યા છીએ.